આમ હવે આનંદ મંગલથી ગાતા વાતા અબીલ ગુલાલ ઉડાડતા જવારાને જળમાં પધરાવા જાય. જવારાને જળમાં પધરાવી હવ પાછા આનંદ વિનોદ કરતા ગુણગાન ગાતા વાતા અઘોરી મહારાજના મઢ તરફ આવે છે. પણ વચ્ચે જ્યારે ગામનો ચોક આવે ત્યારે ચોકમાં હવ ઊભા રહે અને રવજી ભવાને રુદિયે એમ કહેવાય છે કે અઘોરી મહારાજ રમી રહ્યા હોય અને આગમ ભાખે. આગમ એટલે જોશ જોવે. કેવા આગમ ભાખે કે જેમ સહદેવ જોશીએ આગમ ભાખ્યા હતા, જેમ દેવાજ પંડિતે આગમ ભાખ્યા હતા. હાલના અત્યારના હળાહળ કળયુગમાં હો હજી આવતું વર્ષ કેવું થાય, ભુવા જે બોલે એ અત્યાર સુધી હાચું પડતું આવ્યું છે બાપા, સત્ય બને છે. રવજી ભુવાના વેણ હાચા પડે છે, પણ એ બધોય અઘોરી મહારાજનો પ્રતાપ છે, દેવસ્થાનનો પ્રતાપ છે બાપા. જ્યાં દુખિયાના દુઃખ મટે ને પછી તો ત્યાં અઘોરી મહારાજનો જય જયકાર થાય. આવું જ્યાં પ્રગટ પરમાણ છે. બસ અત્યારે તો દેવપુરા ગામમાં અઘોરી મહારાજના મઢમાં માનવીની હાથી શ્રદ્ધા બંધાઈ ગઈ છે, કારણ કે દુખી દર્દી માનવીની મનોકામના ન્યા પૂરી થઈ જાય છે બાપા. ધારેલા કામો ભક્તોના જ્યાં પાર પડી જાય છે. રવજી ભુવા અઘોરી મહારાજના પૂજારી, જેની અખંડ સેવા ભક્તિ ઉદાર ભાવના. કોઈ બે હાથ જોડે કે હે રવજી ભુવા, અમારું અઘોરી મહારાજે હારું કરી દીધું. બસ બાપા, એ દેવનો પ્રતાપ છે. ટૂંકામાં કહું તો દેવપુરાના એ અઘોરી મહારાજના મઢડે માણસ રોતો રોતો આવે ને તો હસતો હસતો ઘરે જાય હો. આવો દેવનો જ્યાં દરબાર છે. આવા પરચાની વાતો મેં રવજી ભુવાના માતાજીના સેવક રાજનભાઈ ડાભી પાસેથી સાંભળી છે. હું દર્શન કરવા ગયો હતો, મેં દર્શન કર્યા છે, નજરે જોયું છે. બાળકોને છોકરાને હિસકાવાના ઘોડિયા પિંગલા એના તો કોથળા ભરી ભરીની મઢના ખૂણામાં મૂક્યા છે. કેટલી હારું લગાડી છે. મેં પૂછ્યું આ ઘોડિયા પારણા? તો કે મહારાજે જેને દીકરા દીધા ને એની માનતા ના છે. આ હા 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 હા.
બસ શ્રદ્ધાના ભાવથી જો કરો હાંકલો તો ઢીંગલો સિથરા તણો ધ્રુજે હો. રાજનભાઈ મને બહુ મજાની વાત કરી. શાંતિભાઈ, આ દેવપુરા ગામમાં અઘોરી મહારાજ પ્રગટ છે, એનું વરદાન રવજી ભુવાને છે. બસ અહીંયા વિશ્વાસ હોય અને શ્રદ્ધા હોય તો ખરેખર અહીંયા કામ થઈ જાય છે, ગમે એવું દુઃખ ભાંગી જાય છે. કદાચ કોઈને અન્યાય થયો હોય તો એનો પોકાર સાંભળે. દેવપુરાનું દેવસ્થાન તો વગર પૈસાનો વકીલ થઈને ગરીબની પાસે ઊભો રહી જાય હો. ગમે એવા કોર્ટ કચેરીમાંથી જો કોઈ ભક્તોને અન્યાય થયો હોય, નિર્દોષ ભક્તો દંડાણા હોય, તો એનો વકીલ બનીને ઊભો રહે અઘોરી મહારાજ, એને નિર્દોષ છોડાવી દે હો. એ તો જેને જેને એના પરચાના પ્રમાણ મળ્યા છે એવા ભક્તોને પૂછજો. બાકી આ તો બધો શ્રદ્ધાનો વિષય છે બાપા. જ્યાં વાંજિયાનો વંશ રહી જાય છે, આંધળાને આંખું મળે, કોઢિયાના કોઢ મટે, પાંગળાને પગ મળે. ગમે એવો વળગાડ હોય, ગમે એવી બીમારી હોય, કેન્સર જેવા રોગ હોય, તો દવાથી નહીં પણ રવજી ભુવાની દુઆથી સારું થઈ જાય છે. આ બધો પ્રતાપ તો અઘોરી મહારાજનો છે. મારા મિત્ર વિઠ્ઠલભાઈ દેવ છે તો કલાકાર મિત્ર, પણ એની શ્રદ્ધા, એની ભક્તિ, બે માણસ ઉઘાડા પગે મહારાજના મઢે આવે હો. બસ આ ભુવાની ભક્તિ, એની સાચી શ્રદ્ધા, જ્યાં માણસના દુઃખ મટી જાય છે. આ હવ માણસો એની એવી સાક્ષી પૂરે છે બાપા. કોકદી ભાગ હોય તો જાજો દેવપુરાના મઢડે, જ્યાં 84 ખાતાનું દેવસ્થાનનો વાવટો ધર્મની ધજા ફરકે છે. અરે જે અઘોરી મહારાજે કયે ગરીબ દીકરીઓ, નોધારી દીકરીઓના ઓશિયાળા આહુડા લૂછા છે, એને ન્યાય અપાવ્યો છે. હાહરિયામાં એ દીકરીઓને માન અપાવ્યું છે. વાંધણી વાંધણી કઈ અને નભાઈ કહીને નણંદ ગાળ્યું દેતી હોય ને, એની ગાળ્યું ખાતી મટાડી દીધી છે દીકરીઓને. આમ જો બાપા, એને દૂધ જેવા દીકરા દીધા છે અઘોરી મહારાજે. હાકરની ભારોભાર, ખાંડની ભારોભાર, પછી એને ત્રાજવામાં ત્યાં તોલાય છે અને પછી ભક્તોને પ્રસાદ વેચાય છે. અત્યારે આવા હળાહળ કળયુગમાં રવજી ભુવાની સેવા પૂજા ભક્તિ વધી છે ભાઈ.
અત્યારે તો દેવપુરા અઘોરી મહારાજનો મઠ એક નાનકડું ધામ જેવું બની ગયું છે. માના ગોઠી ભુવા, જ્યાં મેલડી માના ભુવાજી પ્રતાપજી મેરુજી છે, પટિયાર દાનાજી અગરાજી છે. રવજી ભુવા દર મંગળવારે અને રવિવારે ભક્તોની દાદ ફરિયાદ સાંભળે છે. બાપા, ન્યા ભક્તોનો મેળો ભરાય છે, કોઈને કાંઈ દુઃખ હોય તો ન્યા એના ઝોન જોવાય છે. બસ આ બધી શ્રદ્ધા અને વિશ્વાસ માણસનો કામ કરી જાય છે. પણ અત્યારે તો એ મઢડે જ્યાં ડાક વાગે, હાક વાગે, લહેર લાગે, અઘોરી મહારાજની જ્યાં રાત દિવસ અખંડ ધૂન લાગી છે, અઘોરી મહારાજનો જ્યાં અખંડ ધૂણો ધખે છે, જ્યાં એના પ્રગટ પ્રમાણના પરચા છે, ત્યાં તો ભક્તો ગુણગાન ગાય અને આનંદ મનાવે છે અને મજાના ગીત ગવાય છે.
માતને વીરમ ગામ ઘણું વાલું, માતને વાઘેલા કુળ ઘણું વાલું. માતને જીવણ જગમાલની દેવી, માતને જીવણ જગમાલની દેવી.
નાદ નગારા નોબત વાગે, મેલા ભૂતડિયા પલમાં ભાગે. નાદ નગારા નોબત વાગે, મેલા ભૂતડિયા પલમાં ભાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. અઘોરી મહારાજની ધૂન લાગે. ખોડિયારમાં ખમકારે રમે, મેલડીમાં મમતારે રમે. ખોડિયારમાં ખમકારે રમે, મેલડીમાં મમતારે રમે. એ તકમાય સિકોતર સંગે રમે, વણવટીને જાડે રમે. તકમાય સિકોતર સંગે રમે, વણવટીને જાડે રમે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. અઘોરી મહારાજની ધૂન લાગે. લાલબાઈ માં ફૂલબાઈ રમે, નવજે ભુવાના રુદિયે રમે. લાલબાઈ માં ફૂલબાઈ રમે, નવજે ભુવાના રુદિયે રમે. એ અઘોરી મહારાજની દેવી રમે, ભુવા ધૂણે એ માને ગમે. અઘોરી મહારાજની દેવી રમે, ભુવા ધૂણે એ માને ગમે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. પારઘાટમાં પાર ચાડે રમે, ધરતી ધમ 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 ધમે. પારઘાટમાં પાર ચાડે રમે, ધરતી ધમ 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 ધમે. એ રમે ઝૂમે માડે રાસે રમે, માડે રમે એ સૌને ગમે. રૂમે ઝૂમે માડે રાસે રમે, માડે રમે એ સૌને ગમે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. વચન વધાવે વેલી આવે, હાકે ઉતારે પેલી આવે. વચન વધાવે વેલી આવે, હાકે ઉતારે પેલી આવે. એ ખમા ખમા ખમ તારા કરે, મેલા ભૂતળિયા પલમાં ભાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન લાગે. ડાક વાગે હાક વાગે લેર લાગે, અઘોરી મહારાજની ધૂન.